હાલ આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. ચૈતર વસાવાના સમર્થનમાં લોકો પ્રતિક્રિયા આપી રહ્યા છે અને આગામી સમયમાં નેત્રંગ ખાતે જે સભા યોજાવાની છે તે પહેલાં જે રીતે વાત કરીએ તો chaitar vasava પાસેથી પોલીસ તપાસ ચાલી રહી છે, જેમાં dediyapada પોલીસને હજી સુધી પણ જે ફાયરિંગ માટે હથિયારનો ઉપયોગ કરવામાં આવ્યો હતો એ હથિયાર મળ્યું નથી, જેને લઈને પોલીસે કોર્ટ પાસેથી ફર્ધર રિમાન્ડની માંગ કરી હતી. એટલે કે આરોપીના વકીલને સાથે રાખીને તેઓ પૂછપરછ કરી શકે અને કોર્ટે મંજૂરી પણ આપી હતી. 2 દિવસ સુધી પૂછપરછ ચાલી હતી અને હજી પણ અમે લોકોએ જેવી રીતે વાતચીત કરી પોલીસ અધિકારી દ્વારા ત્યારે આ વાત સ્પષ્ટ થઈ નથી. હવે જોવાનું એ રહ્યું કે આ સમગ્ર કેસમાં આગામી સમયમાં શું નવા ખુલાસાઓ થાય છે અને હાલ chaitar vasava જે જ્યુડિશિયલ કસ્ટડીમાં છે તેમને કાનૂની રાહે કોઈ મોકળું મેદાન મળશે તે તો સમય બતાવશે. આ સમગ્ર મામલાને લઈને શું આખો મામલો છે અને શું ક્યાં સુધી આ તપાસ ચાલી રહી છે તે અંગે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. તેઓ પોતે dediyapada પોલીસ સ્ટેશન ખાતે સમર્થકો સાથે મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. તે દરમિયાન તેઓ સમર્થકો તેમને ત્યાં dediyapada પોલીસ સુધી મૂકવા આવ્યા હતા અને તેઓ સરેન્ડર થયા હતા, પરંતુ હાલ તેઓ છેલ્લા 15-20 દિવસથી પોલીસની કસ્ટડીમાં છે. આ દરમિયાન પોલીસે સૌપ્રથમ તો અગાઉ 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ કોર્ટે માત્ર 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આ દરમિયાન પૂછપરછ કરવામાં આવી હતી. જોકે ચૈતર વસાવાના પૂછપરછમાં જે કંઈ પણ રકમની વાત હતી કે જે વન વિભાગના કર્મચારીઓને ત્યાં બોલાવીને પૈસા પડાવ્યા હતા તે બાબતે રકમ પણ રિકવર કરવામાં આવી હોવાની વાત પોલીસ અધિકારી દ્વારા કહેવામાં આવી છે. પરંતુ જેવી રીતનો આક્ષેપ છે વન વિભાગ દ્વારા એફઆઈઆરમાં કરવામાં આવ્યું છે કે ચૈતર વસાવાએ માર પણ માર્યો અને તેમની સામે હવામાં ડરાવવા માટે ફાયરિંગ પણ કર્યું. તે ફાયરિંગને લઈને હવે મહત્વનો મુદ્દો છે તે ફાયરિંગ જેના દ્વારા કરવામાં આવ્યું છે તે ગન ક્યાં છે? અત્યાર સુધી પોલીસને એ ગન હાથ લાગી નથી. એને જ લઈને હવે એક એક પુરાવાને એકત્ર કરવા માટે પોલીસની ટીમ હાલ તપાસ તેજ કરી રહી છે. ત્યારે ફર્ધર રિમાન્ડ એટલે કે પોલીસ દ્વારા રાજપીપળા સેશન કોર્ટ પાસેથી એક માંગણી કરવામાં આવી હતી કે તેઓ આરોપીની પૂછપરછ જેલમાં જ કરી શકે, તે માટે તેમના આરોપીના વકીલને સાથે રાખીને તે વેપન વિશે પણ જે પૂછપરછ કરવામાં આવી હતી. અને અત્યાર સુધી પણ એવા મહત્વના સમાચાર જે મળી રહ્યા છે કે અત્યારે ચૈતર વસાવાએ જે વેપન થકી જે એમના ઉપર આરોપ લાગ્યા છે કે તેમણે ફાયરિંગ કરી છે, હવે તે આરોપ કેટલા સત્ય છે તે તો આગામી સમય બતાવશે. 90 દિવસની અંદર છે પોલીસને આ સમગ્ર કેસની ચાર્જશીટ રજૂ કરવાની હોય છે અને અત્યાર સુધી ચૈતર વસાવાને પહેલાં પણ આગોતરા જામીન મળ્યા નહોતા અને રેગ્યુલર જામીન પણ મળી રહ્યા નથી. 90 દિવસની અંદર જો પોલીસ એ જે પુરાવાઓ છે તે કોર્ટ સમક્ષ ના મૂકી શકી તો આવા કેસમાં આરોપીને જામીનનું મેદાન છે તે મોકળું મળતું હોય છે. હવે 90 દિવસની જે પ્રક્રિયા ચાલવાની છે ને લોકસભાની ચૂંટણી તે બાદ યોજાવાની છે, તેને લઈને કેવો માહોલ રહેવાનો છે. હવે ખરેખર પોલીસ જે છે તેમણે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે અને ઊંડાણપૂર્વક આ સમગ્ર કેસની તપાસ કરવામાં આવી રહી છે ને આજે વેપન જે આક્ષેપો લાગ્યા છે chaitar vasava પર ઉપયોગના, તેને લઈને આગામી સમયમાં શું ખુલાસા થાય છે તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.